વડોદરામાં એક બાજુ તંત્ર લારી ધારકોને લોનના નામે દસ હજાર રૂપિયા આપી રહ્યું છે અને બીજી બાજુ એ જ તંત્રની દબાણ શાખા શહેરમાં લારી ધારકોને ધંધો કરવા દેતી નથી, જેથી લારી ધારકો દ્વારા સરકારે લીધેલી લોન ભરપાઈ ન કરી શકાતા તેઓને ડીફોલ્ડર જાહેર કરવામાં આવ્યા છે. જેથી સરકારી અને સ્થાનિક તંત્રની બેધારી નીતિના વિરોધમાં લારી ધારકોમાં ઉગ્ર રોષની લાગણી વ્યાપી છે. જ્યાં રોજગારની આશા હોય ત્યાં વહીવટી તંત્ર દ્વારા રોજગાર છીનવી લેવામાં આવી રહ્યા છે. જે લોકો લારીના ધંધા ઉપર જ નિર્ભર છે, જેઓની સ્થિતિ અત્યંત કફોડી બની છે. તંત્ર મદદ કરે છે કે મારે છે તે સમજાતું જ નથી, તેવા અનેક પ્રશ્નો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે.
આ જ પ્રમાણે ટ્રાફિકમાં રિક્ષા ચાલકો જોડે બી છે.
નહીં તો તમારા માટે સારું નહીં થાય. એમે દસ આરટીઆઈ તમારી પર મેં કરી છે.
દરેક જગ્યાએ ભરણ ભરતી.
અમે સત્તર વર્ષથી ધંધો કરીએ છીએ, પણ અત્યારે અમારે ત્રણ જ ચાર કલાકનો ધંધો છે તો અમને કરવા નહીં દેતા, અને અંદરથી આવીને પણ અમારું બધું સામાન લઈ જાય છે.
તમે ક્યાં ધંધો કરો છો?
અમારે લોનો હપ્તા ભરવાના, લોનો ઘર ચલાવવાનું, નોકરી ધંધા છોડી દીધા, ઘરમાં કેવી રીતના ઘર ચલાવવાનું? અમારા લારી પર જ અમારું ઘર ચાલે છે. લોન હપ્તો ચેક બાઉન્સ થઈ જાય તો હપ્તો કેવી રીતના ભરવાનો?
તમે કઈ જગ્યાએ ધંધો કરો છો?
અમે અહીંયા સુસાગરની બહાર જ, અહીંયા દયાલ પેટી બહાર.
કઈ લારી છે તમારી?
ચરોતર પાપડીનો લોટ છે અમારો.
અને કેટલા દિવસથી તમને આ આ તકલીફો પડે છે?
આ દસ દિવસથી આ તકલીફ છે અમારા સાહેબ.
શું?
કરવાનું શું અમારે? અમારો હાથ પડે કે અમારો ધંધો છે. હવે આખો દિવસ તમે નહીં ખાતા તો એમને કરવા નહીં દેતા સાહેબ.
વડોદરામાં મંગેશ જયસ્વાલ દ્વારા દોરી નીતિ અપનાવવામાં આવે છે. હિમસાગર ઉપર ઉભેલી લારી એને દેખાય છે, એને દબાણ લાગે છે, પણ એને લેરીપુરા આખો રોડ જયારે રોકાઈ જાય છે, રાત્રે લારીઓની લારીઓ દેખાય છે, એ એને નથી દેખાતી. કેમ? ત્યાંથી હપ્તા આવે છે. મંગળ બજારમાં અંદર નથી દેખાતું, નવા બજારમાં નથી દેખાતું, ઘડિયાળી પોળ નથી દેખાતું, સુલતાનપુરા નથી દેખાતું. તને સુસેન સુસેન સર્કલ પર ફૂટપાથ પર ઉભેલી લારી દેખાય છે, પણ માર્કેટ નથી દેખાતું તને સવારે. એટલે મંગેશ જયસ્વાલ સાહેબ, તમારા પર તો બધા બહુ આરોપો લાગેલા છે, બરાબર છે? ચંદન ગાયબ થઈ ગયું એમએસ યુનિવર્સિટીમાંથી, તેત્રીસ કરોડનો કમાટી બાગનો કેસ તો ચાલુ જ છે. એટલે આ બધું બંધ કરો. વડોદરામાં કોઈ ગરીબ માણસને હેરાન ના કરો. લારી પર ધંધો કરે છે, બે પૈસા કમાય છે, દારૂ વેચે છે આ લોકો, ડ્રગ્સ વેચે છે, પોલીસ વાળા પણ કેમ હેરાન કરે છે? જાઓ તો વડસરમાં જાઓ, વડસરમાં ખુલ્લેઆમ ચારસો ચારસો માણસ દારૂ પીએ છે. ત્યાં ગાડી તમને નથી દેખાતું? ત્યાં હપ્તા મળે છે. આ ગરીબ માણસ છે, આના માટે કોઈ બોલવા વાળું નથી. ઇલેક્શન આવે છે એટલે તમે નાટકો કરો છો. કોઈ પણ ગરીબ માણસની લારી ગલ્લા ઉચકવાનું બંધ કરો.
ગરીબોને હેરાન ના કરો.
એક બાજુ દસ દસ હજાર રૂપિયાની લોન આપવામાં આવે છે લારી લારી ધારકોને, તે વિશે તમે શું કહેશો?
સરકાર શ્રી તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે કે ભાઈ, જે લોકો લારી ગલ્લાવાળા છે એ લોકોને દસ હજાર લોન આપીશું, વીસ હજાર લોન આપીશું. તો સરકાર તો આ લોકોને પ્રેરણા આપે છે ધંધો કરવા માટે, તમે બંધ કેમ કરાવો છો? આની પાછળનું કારણ શું છે? મંગેશ જયસ્વાલ મંગેશ જયસ્વાલ જવાબ આપે. અને તમારા ચેનલના માધ્યમથી તમારા ચેનલના માધ્યમથી કમિશનર સાહેબને હું કહેવા માંગુ છું, મ્યુનિસિપલ કમિશનર સાહેબને, કે મંગેશ જયસ્વાલની પ્રોપર્ટીનું એનાલિસિસ થાય, એની પર સીટ બેસાડવામાં આવે, કેટલા રૂપિયા કઈ લારીવાલા, કયા એરિયાવાલા એને આપે છે એ નક્કી થાય. કારણ કે આ બધું મંગેશ જયસ્વાલના ઈશારે થાય છે અને આના માટે સદંતર કોઈ પણ લારીવાલો, વડોદરામાં કોઈ પણ લારી ગલ્લાવાળો નાના માણસ હેરાન થાય છે, એનું ફક્ત એકને એક જ કારણ છે, મંગેશ જયસ્વાલ. એને એને ભાજપના લોકો સાચવી રહ્યા છે, પણ આ રીતે ગરીબોને હેરાન કરવાનું બંધ કરી દો.